પૃથ્વીરાજ સર્કલ જો વરા અવતાર. વીર તેજાજી દાદા, એ દાદા સુરાપુરા દાદા. અને અહીંયા જો સેલ્ફી પોઈન્ટ, દાદાનું સાનિધ્ય.
મોઢું કાનો જોઈ છે. રાજુ ગયો ને તીકડા કિરણ ઉપડ્યો.
એટલે આ બાજુ જોવો, તમે નહીં, આગળ વાળા નહીં, પાછળ વાળા.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 હરે રામ હરે રામ હરે રામ હરે હરે હરે, હરે રામ હરે રામ હરે રામ હરે રામ હરે હરે હરે, હરે રામ હરે રામ હરે રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે. ગિરધારી ગોપાલ લાલ જય કનૈયા લાલ કી, ગિરધારી ગોપાલ લાલ જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી જય કનૈયા લાલ.
અમે જો વ્રજભૂમિ હોટલ છે, મસ્ત ગાડું છે જૂનવાણી. આપણે ચા પાણીનો વોલ્ટ કરેલો અને ભોળાદ જઈએ છીએ. જો મસ્ત ગાર્ડન છે, નાના બાળકોને રમવાનું. હાલો બે કેમેરાથી જોઈએ. જૂનવાણી ગાડું છે, મસ્ત બગીચો. જુઓ અને એક્ઝેક્ટ છે ધંધુકાથી ફેદરા જવા રસ્તે 1 કિલોમીટર આગળ વ્રજભૂમિ હોટલ. અને આ છે ધંધુકા ફેદરા હાઈવે. સુખભાદર નદી જુઓ, ઘોઘાવો કયો તો હાલે, સુરેન્દ્રનગર ઘોઘાવો. આ છે પીપળી વટામણ રોડ. હાલો જો આપણે આ રસ્તે જો વળી જવાનું થોડા 5 કિલોમીટર છે હવે. ફાઇનલી સુરાપુરા દાદાના દર્શન કરવા આવી ગયા. જુઓ આ બાજુ ગાડીઓનું પાર્કિંગ સામેની બાજુમાં છે અને આ છે ગ્રાઉન્ડ. જુઓ અહીંયા જો બેસવાની ખુરશીઓ છે અને આ છે આપણી ગાડી. અહીંયા જુઓ માણસોને બેસવાનું, અહીંયા પંખા, અહીંયા જુઓ ઠંડુ પાણી પીવાનું. અહીંયા જુઓ મસ્ત વાણ મૂકેલું છે. વીર તેજાજી દાદા, વીર રાજાજી, સુરાપુરા દાદા. અને અહીંયા જુઓ સેલ્ફી પોઈન્ટ, દાદાનું સાનિધ્ય ભોળાદ પાર્ક, વીર રાજાજી દાદાનું. જુઓ જય મેલડીમાં. અને જુઓ અહીંયા જે કોઈ આવે ને સેલ્ફી લીધા વગર કોઈ રહે નહીં, સેલ્ફી. અને અહીંયા છે જુઓ દાદાની ધજા. jay surapura dada. ચાલો આપણે ફાઇનલી જો દર્શન કરવા આવી ગયા છીએ શ્રી સુરાપુરા દાદા. આ બાજુ જો દાદાનું સાનિધ્ય.
jay surapura dada.
હા, આવ્યા ને લ્યો.
ચાલો, મસ્ત દર્શન કરી લીધા અને જુઓ ચા પાણી નાસ્તો અને આ જુઓ ટ્રાફિક. હાલો, તમે પણ ભોળાદની પ્રસાદી લેવા, ચા અને ગાંઠિયા. ક્યાં છે? અને આ બધી જુઓ ચા પાણી નાસ્તો અને આ જે શ્રદ્ધાળુઓ જુઓ. અને આ બાજુ છે દાદાનું સાનિધ્ય, ભક્તોની ભીડ જુઓ. અને અહીંયા જુઓ સુપર બોર્ડ મારેલું છે, jay surapura dada. ચા પાણી નાસ્તાનું સ્ટોલ.